આમોદ જંબુસર માર્ગ પર આવેલી ધાધર નદીના બ્રિજ અંગે છેલ્લા કેટલાક દિવસોથી સોશિયલ મીડિયા પર વિવિધ અફવાઓ ફેલાઈ રહી હતી કેટલાક પોસ્ટમાં દાવો કરવામાં આવી રહ્યો હતો કે બ્રિજ તાત્કાલિક ખોલી દેવાશે જ્યારે હકીકતમાં એવું નથી આ મુદ્દે ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે સરકાર દ્વારા બ્રિજ અંગેનું જાહેરનામું બહાર પાડવાની પ્રક્રિયા ચાલુ છે બ્રિજ ટૂંક સમયમાં શરૂ થવાની શક્યતા છે પરંતુ શરૂઆતમાં ફક્ત વીસથી પચીસ ટન સુધીના વાહનોને જ અવરજવર માટે મંજૂરી આપવામાં આવશે ધારાસભ્યએ જનતાને અપીલ કરી છે

આ રોડ શરૂ થઈ જશે પણ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે એને નવું જાહેરનામું પુનઃ ઉપયોગ માટે અને ફક્ત વીસ થી પચીસ ટનના જ વાહનો આ ઢાઢર ઉપરથી જવા માટે મંજૂરી આપવામાં આવશે લગભગ બે દિવસની અંદર આજે અથવા કાલ સુધીમાં આ રોડ શરૂ થઈ જશે પણ મીડિયાવાળા બહેન મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી તમારી પોતાની જાતે આનો કઈ લોકોના મતે કે લોકોના વાયકાથી એને તમે મીડિયામાં છાપતા નહીં ફક્ત કલેક્ટરશ્રી નું આ જે જાહેરનામું છે એ જાહેરનામું જાહેર કરવામાં આવશે ને ત્યારબાદ આ રોડ શરૂ કરવામાં આવશે